સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આજ ભાઈ છે ને આપણે એ પ્રોગ્રામ છે, આ ટ્રેક્ટર વાડીમાં વાડીમાં હાલતું હોય એટલે મહિને હવા ચેક કરાવવા જવું પડે. તો આજ જામવાળા જાવ છું હવા ચેક કરાવવા. અને આ કાંઈક લાવવું હોય બકાલું બકાલું જ લેતો આવું. શું લાવવાનું? બકાલું લાવવાનું કાંઈ? હા, ડુંગળી બટાટા.
ડુંગળી બટેટા ને એવું લેતા આવો.
વાહ ભાઈ વાહ, ડુંગળી બટાટા ભાઈ મગાવ્યા છે, લેતા આવીએ આપણે અને હવા ચેક કરાવતા આવીએ અને આટો મારતા આવીએ. હાલો જઈએ. હું
કાંઈક શાક લેતા આવજો.
હા લેતો આવું, જે કાંઈક સારું સારું શાકભાજી હોય એ લેતો આવું.
આપણે તો હજી વાર છે.
હા હા, આપણે હજી વાત છે. ભાઈ હવા ચેક કરવાની છે ભાઈ. વસરાજ વલ્કનાય જો ભાઈ, આમ છે જો નાનું શટર પણ કામ ભાઈ મોટા મોટા હો. જેસીબી નું વેલ ખોલી નાખે ને આયવા ને ખોલી નાખે ભાઈ. પંચરમાં જમાવટ હો અહીંયા. અને હવા આપણે ચેક કરાવવાની છે ભાઈ.
હવા ભાઈ ચેક કરે ને ભાઈ, જો અહીંયા પાછું બાજુમાં આપણે છે ને અમારા મિત્રનો ભાઈ એગ્રો છે હો, અહીંયા ભાગ્યો છે એગ્રો જુઓ. અને ભાઈ છે ભાઈ ભરતભાઈ ભોલાભાઈ હું. અને ભાઈ એગ્રોમાં ક્યારેક નાનું મોટું આપણે બિયારણ જોતું હોય તો આવીએ એટલે થાય જમાવટ. હું અહીંયા મોજ આવે, બરાબર ને?
બરોબર બરોબર.
આવો સોડા પીએ, હાલો.
હાલો સોડા માવો બાવો ખાઈ હાલો.
જો ભાઈ સોડા ત્યાં છે ને ભાઈ બાપુનો ગલ્લો હો. જો ભાઈ બાપુનો ગલ્લો હો, અહીંયા ભાઈ ઉનાળામાં સોડાની બહુ જમાવટ કરી હું. અને ભાઈ આ વર્ષો જૂનો હો ગલ્લો ભાઈ, આમાં કઈ ઘટે નહીં. અને બીજા નંબરમાં કે ભાઈ હવે છે ને ઉનાળામાં સોડા ભાઈ ને એવી તોપ બનાવો હાઈ ક્લાસ.
મોટા ગ્લાસમાં બને દવા.
હા, મોટા ગ્લાસમાં બનાવો ભાઈ તોપ. એટલે હું પાછા આમાં છે ને સોડા કઈ લિસ્ટમાં નામ નહીં હોય, પણ આપણી સોડા હાજી સોડા અને આખું લીંબુ એટલે એનું નામ પાડેલું છે તોપ. એટલે ભાઈ પાછા બીજા વિચાર કઈ કરતા નહીં હો, તોપ એટલે તોપ સોડા. ભોલાભાઈ બેઠે ભાઈ બનાવજો હાઈ ક્લાસ એક પીતા હોય. જો ભાઈ બાપુ એ તોપ બનાવી હાઈ ક્લાસ છે ને, પણ તોપ જ જવો આમાં કઈ ઘટે નહીં. આખું ઉનાળો હવે જલસા કર્યા અને ભાઈ અહીંયા આવી એટલે ભાઈ કાંઈક તો પછી પીવું પડે ને, હું તો જ જમાવટ થાય. સીતારામ બાપુ સીતારામ, હું મોજમાં. હવે થોડી ચોકલેટ છે ને, ચોકલેટ આપી દેજો થોડીક ઝબલામાં, આપણે કોઈક બાળકો આવે એટલે એના પર ચોકલેટ જોવે ને. હા ભાઈ જુઓ જામવાળા ગામના ખૂણે ગોપાલ ડેરી હો ભાઈ, ગોપાલ ડેરી. અને ભાઈ બીજલભાઈ ની ખમણ ને લાડવા ને ગાંઠિયા અને બાકી દૂધ છાશ પેંડા અને ભાઈ આઈટમ બનાવે એટલે જમાવટ હો ભાઈ. અહીંયા જો જામવાળા ગામમાં આ બધી સગવડ હોય ને શોખમાં આ છે જમાવટ હોય ભાઈ, જામવાળા ગામની મોજ હો, આમાં કઈ ઘટે નહીં ભાઈ, મોજે મોજ બધી હો. જો ભાઈ ગરમા ગરમ બુંદી બની ગઈ ને ફાફડી બને હો ભાઈ. અને ભાઈ ચોમાસામાં એ ફાફડી ગરમ ગરમ હોય ને ભાઈ મરસા હોય ડુંગળી હોય જમાવટ થઈ જાય હો, કાંઈ ઘટે નહીં. નાના ભાઈ લાડવા વળશે ભાઈ મોતીચૂર જેવા નાના નાના, એટલે જમાવટ હો ભાઈ. આ ગામમાં જ બધી સગવડ. હવે આપણે ભાઈ ગામડું એ કાંઈ ગામડું ન કહેવાય અત્યારે ભાઈ, જે વસ્તુ સિટીમાં સગવડ નથી મળતી ગામડામાં સગવડ છે ભાઈ. જુઓ આ શોખ હું શેક થઈ ગઈ છે ને, હવે આપણે નીકળીએ. ભોલાભાઈ ના ઘડીક આટો મારી. એ ભોલાભાઈ સીતારામ નીકળીએ નહીં ભાઈ.
આવો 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 બાબા આવો.
હે
બેહો બેહો.
સીતારામ સીતારામ.
સીતારામ.
તો કીધું હવે પાછું હવા બવા થઈ ગઈ છે ને, મેં કીધું નીકળીએ. અહીંયા ભાઈ ભોલાભાઈ ના બિયારણ છે ને ભાઈ કંપનીના ફુલેવર, કોબી અને ભાઈ અલગ અલગ ડુંગળી બધાય બિયારણ અને ક્વોલિટી અને હા સસ્તા ભાવે હાઈ ક્લાસ ભાઈ મોટું વેચાણ છે હો ભાઈ ભોલાભાઈ નું. હા દુકાન નાની પણ વેચાણ બહુ મોટું છે, જમાવટ કરે ભોલાભાઈ. હવે ભાઈ હવે તો શેક થઈને કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હવે આપણે ભાઈ બકાલું મગાવ્યું હોય ભૂલાઈ જાય તમને, બકાલું લેતા જઈએ હવે એ નકર પાછો વાંધો પડે ઘરે. હવે ભાઈ જો ખોડિયાર વેજીટેબલ ને ખોડિયાર ભાઈ કરિયાણા સ્ટોર હો, આમાં જમા આ સાગરભાઈ. હવે ભાઈ આપણે ઘરની વાડીનું હોય ત્યારે હોય, બાકી તો હવે અહીંથી જ લેવાનું હોય હો બકાલું આપણે. આમ જોવો ભાઈ રીંગણા રીંગણા, હા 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 કાંઈ ઘટે નહીં હો, ગુવાર એવો તાજો આમ છે ને. હવે ભાઈ છે ને અમારે ભાઈ મગાવ્યું છે ડુંગળી અને બટેટા, એ પેલા કર પછી કાંઈક લઈ લઈએ હાલ બીજું. અને ભાઈ આ બકાલું લઈને પાછું છે ને આ જો સાગર જલધારા વોટર, એટલે ભાઈ સાગર જલધારા નું આમાં છે ને પાણી વાપરી ભાઈ એ છે ને શાકભાજીમાં સ્વાદ એવો આવો કઈ ઘટે નહીં ભાઈ. આ હતું છે ને પાણી આયા અને બકાલું આયા ને કરિયાણું આયા ભાઈ, જમાવટ છે હો સાગરભાઈ ની. જુઓ હું જાંબાળા ગામમાં ભાઈ મોજ કરે હું. હાલો ભાઈ આપણું જો બકાલું થઈ ગયું, ડુંગળી બટાટા અને એક બે શાક બીજા લીધા છે અને ભાઈ કોથમરી ઉપરથી નાખી દે એટલે ભાઈ શેક જમાવટ હું અને બકાલું લઈ લીધું. હવે નીકળીએ આપણે બીજું હું. કેમ ભાઈ જાંબાળા જઈને આવ્યા, મજા આવી ગઈ ને? અને હવે કઈ અગિયાર વાગ્યા એટલે રસોઈની તૈયારી થાય, એટલે પછી એ જોવો એટલે શું છે કે મજા જ આવે.
લ્યો ફ્રૂટ
હા
થઈ ગયું છે. બપોરનો ટાઈમ થઈ ગયો.
હમ
શાકભાજી લાવ્યા, એમ જ બનાવવાનું છે, શું બનાવવાનું છે?
ના ના લાવે તો ભલે બોલ્યો, પણ સવારે હું વહેલા કંટોલા નું લાવ્યો તો આ વખતે કંટોલાનું ડુંગળી વાળું શાક બનાવે.
હમ
આ એકલા ડુંગળી વાળું કંટોલાનું શાક ને બાજરાના રોટલા આજ બપોરે જમાવટ થાય બનાવી. કારણ કે આપણે
એમ કરી.
એ કંટોલા પાછા વાસી છે, સવારે જ ઉતાર્યા, તાજા તાજા બનાવો આ એકલા.
હા, તો એમ કરી.
અને ભાઈ કંટોલાની સિઝન છે, બને એટલા કંટોલા ખાઈ લેવાય. આ પાછા કાંઈ શાળે ઉનાળે ન મળે, આ ચોમાસાની સ્પેશિયલ આઈટમ કહેવાય. અને આ કંટોલા છે ને અત્યારે જેટલો મળે એટલો લાભ કંટોલાનો લઈ લેવાય ભાઈ.
હમ
હવે ભાઈ ફ્રૂટ ખાઈ લીધું છે ને કંટોલાનું શાક બનવાની તૈયારી હાલે છે. અને ત્યાં સુધીમાં તમને એક વાત કરું કે ભાઈ કાલે હાનના અમી આપણે શોર્ટ વિડીયા ગીતનાની બનાવીએ છીએ, એટલે તમે જોતા જ હશો બધા. તો હવે એ ગીતની અમે તૈયારી કરીને બે આમ ખેતર કોલે હાલીને જતા હતા અને ગીત બનાવવાની તૈયારી, ત્યાં આમ અમે ગાડી ઊભી વાળી એટલે ભાઈ સબસ્ક્રાઈબર ભાઈ મળવા આવ્યા હતા. તો હવે એનો વિડીયો જોઈ લો, ત્યાં આ બધી આપણે શાકની તૈયારી કરી નાખીએ. સબસ્ક્રાઈબર ભાઈ લાગે કોઈ. આવો આવો સીતારામ.
સીતારામ સીતારામ બાપા
હા હા આવો. કયું ગામ?
સીતારામ. મારું ગામ તો છે રાજુલા, પણ તમારા વારંવાર વિડીયા જોઉં છું, અનેક વાર વિડીયા જોઉં છું.
હા હા
અને આપણા નેચરલી સાત્વિક અને લોકોને સૂઝબૂઝ પડે, પર્યાવરણ પ્રેમીની વાતો કરો છો તમે, લોકોની વાતો કરો છો, પક્ષીઓની વાતો કરો છો કે જે લુપ્ત થતી જાય છે એને તમે પાછા લાવતા રહ્યો છો.
હા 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 હા
એટલે તમને અભિનંદન દેવા બે માણસને બેન આવ્યો છું.
હા ખૂબ ખૂબ હા thank you, આભાર આભાર તમારો.
અને આવા નવા તમે વિડીયો બનાવતા રહો અને વિડીયો સારા બનાવતા રહો. અને પ્રકૃતિ માં જેમ વિસ્તાર વધારતી હોય એમાં પક્ષીઓ વધારતા જાવ છો તમે.
હા
તમે આ જે પક્ષી ઘર બનાવ્યું ને, અરે આ તો પેલા રાજાઓ બનાવતા અને અત્યારે તો લોકો ભૂલી ગયા છે, એને પાછું તમે સ્થાપિત કર્યું છે.
હા હા હા
એટલે તમારો આભાર, તમને ધન્યવાદ કરવા માટે આવ્યો.
ખૂબ ખૂબ આભાર તમારો, તમારો ખૂબ ખૂબ આભાર. આવો આવો બેહો બેહો, આનંદ થયો, આવો.
સીતારામ સીતારામ. આ બધું પપ્પાએ તમને આ માએ આ આ જગ્યાએ પુકારેલા હોય, તમારી તમે નથી આવ્યા.
હા હા નહીં. હવે ભાઈ દિલીપભાઈ રાજુલાથી આવ્યા છે ભાઈ, આવીને આવ્યા એટલે મળ્યા, ઘણો આનંદ થયો. અને ભાઈ આપણે રેગ્યુલર વિડીયા જોવે છે અને ભાઈ વિડીયા જોવે ને એટલો જોવે એનો ઓલું હોય તો આપણને કેટલો હરખ થાય કે ભાઈ ત્યાંથી ઠેઠ અહીંયા આવ્યા છે. તો હવે ભાઈ અમે બેસું, આનંદ કરશું, મોજ કરશું અને ભાઈ ચા પાણી પીશું અને કરશું જમાવટ. હો ભાઈ માણસો ત્યાંથી મળવા આવે એટલે આપણને કેટલો હરખ થાય. હું
બાપા સીતારામ. એટલે ભાઈ તો માટીના વાસણમાં ચા આવી હું.
હા હા ઓ ભાઈ દેશી રસોઈ માટીના વાસણમાં સાય દેશી માટીના વાસણમાં.
હે, અરે વાહ વાહ વાહ. હે, આ તો પરંપરા તમે બધા આ બધું બાબાઈ તમે પાછું લાવવાના છો.
હા હા હા.
હે, આ તો માટીના વાસણમાં ચા. હે, અને આની સુગંધ તો જોવો પણ તમે.
હાલ કે માટીના વાસણમાં જો જમવા બેઠા એમ કે આપણને હાલ હાલ માટીમાં થોડી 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 જ છે.
હે, વાહ વાહ વાહ.
સહી કરી કે નાની છે.
હવે ભાઈ છે ને આપણે ચા પાણી પીધા અને હવે જો ટાઈમ હોય અનુકૂળતા હોય તો રોકાઈ જાવ, કુંવાણ કરીએ અને ભાઈ રોકાવ અને જમાવટ કરીએ, કંઈક બનાવીએ રસોઈ ને એન મજાના જમી કાઢ્યું પછી નીકળો, એ રીતનું ગોઠવીએ કાંઈક.
હા બાપાએ રોકાવાની ઈચ્છા તો બહુ છે, પણ ઘરે એક નાનો એવું ભૂલકું છે ને, એ એના હિસાબે ઘરે જવું પડે.
હા હા
બાકી તો મન એમ કરે છે કે આજ રોકાઈ જાય ને આજ તમારા મહેમાન થાય.
કે મારે
હા,
બહુ સાજુ આ બપોરે ખાય
પણ તમે તમે
થાવ તો સારું ભાઈ, અમારી ફરજ
પછી બપોર
એક દી અમારા તમે એક
છે.
લાડવા ખાવો હોય ને એટલે ખોટા આપણને હેરાન કરે વધારે.
દી અમારા મહેમાન થાય એવો અમે તમને હૃદયથી આમંત્રણ આપીએ છીએ.
ના ના, અમે એની પાસે નીકળે એટલે
એક દી હા,
દાંત આવે છે, નાની
ચોક્કસ આવશું. હા
અમે કેમ આકસ્મિક આવ્યા એમ તમે આકસ્મિક એક દી આવજો એમ.
પડી ગઈ છે બે દીકરાને દીકરી નાની છે.
હા
અમારે તો આંખની ઓળખાણ નથી, અમને અજાણ્યા થઈને આવ્યા છીએ, પણ છતાં અમને એમ છે કે અમારે હું વર્ષો જૂનો કયા ભાવની પ્રીત છે, એ પ્રીતે પાછા અહીંયા
અમારે આઠ મહિના થઈ દાંત આવે છે. હા હા તે બિચારી હમણાં બીમાર પડી ગઈ, બહુ ઝાડા ને ઉલટી
હા, ના ના,
પગી ગયા છે.
થઈ ગઈ. મેં કીધું
એ તો લાગણી હોય તો જ
હા હા બસ એમ.
આજે હું માંડ માંડ છે, તો હું આજે આપણે
ભાઈ અવાય એકાબીજી.
એટલે બધું આ
બે દર્શન કરીએ.
હા, તો હવે જો ભાઈ તમારે
ભગવાનની દયા, આ બધા મોટા મોટા ઝાડ થઈ જાય, મોટા વૃક્ષ થઈ જાય અને પક્ષીઓ આવીને તમારો અહીંયા સ્વિમિંગ પુલ થઈ જાય અને તેથી અહીંયા ડૂબકી મારવા પછી આવી છે.
કીધું જાવ જાવ કરું છું, તો કીધું આજ તમે નવરા છો ને તો મેં જાય. એ નગરપાલિકા
ચોક્કસ આવજો ભાઈ, તમારું
હા બસ એમ.
અમારે
જ છે ભાઈ,
હો
એન્જિનિયર છે, સિવિલ એન્જિનિયર નગરપાલિકા.
આપણે મોજ કરવા બધું કરીએ છીએ, બીજું હું.
બસ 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 બસ. અને આ તમે એકો
અને હવે
ને જમીનની લકી બકી કરે, એ તો blogger છે.
પચીસ પ્રકારના વૃક્ષો વાવ્યા અને પાછા પક્ષીને લક્ષમાં લઈને વાવ્યા છે કે નહીં માનવી માટે એમ.
હા હા
બધો શોખ છે એને,
હું કે ઋતુ ઋતુ
ના ના
બહુ શોખ છે બધો.
પ્રમાણે તમારા બધા પક્ષીઓ ખાઈ શકે એ તમે લીધું.
હા
બાકી તો તમે આમાં બધા આંબા કરી દીધા તો તમારે પૈસા ગણવાનું કાલથી શરૂ થઈ જાત,
તે હારામાં હારું મજા આવી ગઈ.
હા, થઈ જાય.
પણ એ તમે નથી વિચાર્યું.
બહુ સારું તમને મળ્યા, અમને બહુ મજા આવી.
એટલે ભગવાન તમને આવા વિચાર આપ્યા છે અને આવા નવા વિચારે તમને ઠેઠ સુધી પહોંચાડે એવી સોમનાથ મહાદેવ અને ગંગા મૈયાને હું પ્રાર્થના કરું ભાઈ.
અમને બહુ આનંદ થયો. એટલે કોણ બહુ મજા આવી તમને મળીને અમને.
જય ભોળાનાથ, જય ભોળા. હવે છે ને તો પછી હવે તમારે રોકાવાની અનુકૂળ તો હું જે અહીંયા ભાઈઓ બહેનો સબસ્ક્રાઈબર મળવા આવે છે એને
હાલો
હા હા
બે સકલીના માળા ગિફ્ટમાં આપું છું, એટલે મારે તમને બે માળા આપવાના થાય છે, એટલે તમે માળા લેતા જાઓ અને હા સકલીના માળા બાંધજો, સકલી આવે શિવ શિવ કરે એટલે ભાઈ જમાવટ થાય, એમાં કાંઈ ઘટે નહીં.
આપું છું. હા હા, અમે સ્વીકારી લઈએ. અને હા,
સારું, હાલો સીતારામ.
આવજો બેનો.
તમે આવજો હો.
લ્યો આ માળા બાંધજો એટલે સકલીને જમાવટ થાય.
વાહ,
આ માટીના માળામાં સકલીને બહુ મોજ આવે. હું આપણે જો આ સિત્તેર પંચોતેર બાંધેલા છે ને બધા એમાં માળા થઈ ગયા જુઓ.
ચકલી, વાહ વાહ. અને આ બધા ચકલીઓનું અવતરણ પણ થવા મળ્યું છે.
હા હા
હં, વધારેમાં વધારે અવતરણ થાય. અને જે આ આપણે હવે તો હું બાપા એક તમને એક કહેવા માગું છું કે આ ખરખોડી તમે પાછી લાવો.
હા
ખરખોડી જે આપણી લુપ્ત થઈ રહી છે.
હા હા
પહેલાં આપણે લોકો એમ કે ગાય સારવા જતા અથવા માલઢોરમાં જતા અથવા વટે માર્ગો હતા અને ભૂખ લાગતી તેથી કોઈ ખાવાની વસ્તુ કુરકુરે ન મળતા, તેથી ખરખોડીના પાન આપણે મળતા.
હા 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 હા, ખરખોટીના હા ઈ અને પાન કમળિયું ખવાય, કુણા પાન ખવાય, ખરખોટીનું મેં બધું ખાધેલું.
હા હા હા, ખોડિયા, હા.
અને હુડિયા અત્યારે થોડિયા થા. હા, એ હુડિયા ત્યાં અહીંયા.
એટલે લોકોને તમે એવો સંદેશ આપો
એ હુડિયા ન થતા
હા
કે ભાઈ રોડમાંથી પણ એ વાવે
ત્યારે પાન ખાતા.
હા હા,
અને બાળકો છે, વટે માર્ગું છે, એ એને
હા,
ના ના, ખરખોટી આપણે અહીંથી ગોતીને
ખાય અને એનો હા
એ બહુ મીઠી લાગતી.
લાવશું, વાવશું. હા,
એમ. હવે આ લોકોને થોડો સંદેશ આપો.
હું તો એને કીધું ક્યાંય નથી દેખાતી, મેં કીધું એમ.
હા, હારો બાબાઈ, ભગવાન તમને આવા નવા કાર્યો કરાવતા રહે એવી સોમનાથ મહાદેવ અને ગંગા મૈયાને અમે પ્રાર્થના કરીએ.
હા,
સીતારામ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
સીતારામ.
હવે આજે તો આપણે સવારમાં એ કંટોલા વીણી આવ્યા છે, તો કંટોલાનું શાક બનાવવાનું છે, કંટોલા ને ડુંગળી. જો સવારમાં ગયા હતા છે ને મસ્ત કંટોલા. અને પછી ગયા હતા જાંબાળા, શાકભાજી લઈ આવ્યા. આવ્યા અને આવીને ફ્રૂટ ને લીંબુ પાણી ને એવું પીને હવે ઓલપા સકલી ઘર બાજુ ગયા છે. અને હું કરું રાંધવાની તૈયારી. આપણાને ધોઈ નાખી પહેલાં. અને આ કંટોલાનું તો એવું છે ને, વાડે જ થાય. આપણે ઓલપા થોરની વાડ છે ને, ત્યાં બધી વેલા છે. અને આને કાંઈ ઉગાવવાના હોય કે એવું કાંઈ ન હોય, બી ખરે એટલે થાય. અને એ સવારમાં આંટો મારવા ગયા તે વીણતા આવ્યા છે જો ને. અને વીણવા તો બહુ અઘરા છે ત્યાં, કેમ કે ઓલા થોરિયા રહ્યા ને એની લાળું બહુ ખૂતી જાય અને ઉપર છે એટલે વીણતાય બહુ વાર લાગે, અઘરું બહુ પડે આ. પણ આ ખાવામાં પાછા જમાવટ છે ને. તો કંટોલા જ મોળાઈ ગયા છે, આપણે ડુંગળી મોળ નાખી, ડુંગળી નાખવાની છે આમાં એટલી. તો આપણે ડુંગળી ને કંટોલા બે મોળાઈ ગયું છે અને પાટીઓ ગરમ થઈ ગયો છે. આમાં નાખી દઈએ આપણે, આમાં કાંઈ વઘાર નહીં કરવાનો. આ ડુંગળી હારો નાખી દઈએ, તેલ નાખી દઈએ, મસાલો નાખી દઈએ હારો. આ હળદર, આ ધાણા જીરું અને મીઠું, આપણે ખાંડેલું મરચું નાખવાનું છે આમાં. એટલે આમાં મૂકી દઈએ એટલે ઉના થાય ને એટલે ગળી જાય. પછી ઘડીક આમને આમ ધીમા તાપે રહેવા દઈએ, પછી હલાવી શાક જોઈ લઈએ આપણે.
મસાલા બધો
મસાલો મસ્ત ગળી ગયો છે અને આને સડતાય વાર ન લાગે, કાંઈ ઘડીકમાં સડી જાય. હવે આપણે આમાં થોડુંક પાણી નાખી દઈએ. હવે છે ને આને ધીમા તાપે એમને સડવા દઈએ અને આપણે બાજરાના રોટલા કરવાના છે ને તો એની તૈયારી કરી નાખી. હવે શાક જોઈ લઈએ આપણે. સડી તો ગયું છે મસ્ત, ઉતારી જ લઈએ આપણે, રોટલા કરવાના છે ને. કોથમરી થોડીક નાખી દઈએ. આપણે તાવડી મૂકી દઈએ.
હું બની ગયા શાક રોટલા? હું અરે ભાઈ કંટોલાનું શાક હો. એટલે આ તો જમાવટ છે, એ તમને કહી દઉં જમાવટ કઈ રીતે કે ભાઈ આપણે વેસાતું શાકભાજી લાવીએ આ તે તો એ બધું લાવતા જ હોય ને બધું બનતું જ હોય, પણ હવે આ શાકમાં આપણે સવારે ભાઈ આમ જોઈએ કે એલા ભાઈ હવે ઓલા આપણે કંટોલા થયા હો વહેલામાં, પછી અહીંથી જઈએ ને ઈકડે હાથમાં રાખીને ત્યાં જઈને થોડાક આમ તેમ કાંટા ને ઓલું ને ઓલું ને પછી ભાઈ મહેનત કરીને લાવી. એટલે ભાઈ મહેનતની વસ્તુ એક તો કુદરતી બક્ષીસ, કુદરતના ઘરનું બકાલું, કાંઈ પણ પાણી કે દવા કે કોઈ પણ જાતનું કાંઈ ભેળસેળ વગરનું, અને એ પાછા આપણે મહેનત કરીને લાવી અને એ કલાકે ભાઈ એક શાકના થાય અને ભાઈ ભાઈ એનું શાક બને અને પછી એમાં શેની ખામી રહે ભાઈ. એટલે આ વસ્તુમાં આમ મીઠાશ વધી જાય હું. એટલે તમારું જે આમાં સંઘર્ષ અને ગમે એ વસ્તુ તમે જોજો કે તમે દિલથી મહેનત જે વસ્તુમાં કરી છે એમાં સફળતા હોય હોય ને હોય. એટલે ગમે એવું કાર્ય કરતા હોય કે ગમે એ હોય, જે કાંઈ કાર્ય હોય એમાં તમે દિલથી જો મહેનત કરો તો એમાં સફળતા સો ટકા મળે. એટલે ભાઈ આવું આપણું માનવું છે કાંઈ ભાઈ. અને શું છે કે ભાઈ જો આ તૈયાર થાય છે અને છે ભાઈ જમાવટ હો આજ તો. આપણને ભાઈ રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. એટલે ભાઈ નામ લેવામાં જો એવું છે કે ભાઈ ઘણાની કોમેન્ટ આવે છે વ્યવસ્થિત બધું, પણ નામ ન હોય પૂરું, એટલે અમે વ્યવસ્થિત બોલી ન હોય કે. એટલે ભાઈ તમે કોમેન્ટ કરો અને પૂરું નામ લખો ને તો અમને બોલવાની મજા આવે અને તમને ખબર પડે કે ભાઈ અમારું નામ આવ્યું, એટલે તો થાય જમાવટ હો. એટલે ભાઈ હવેની કોમેન્ટમાં પૂરું વ્યવસ્થિત નામ લખજો. અને ભાઈ અત્યારના નામ લઈ લઈએ હવે, અત્યારે જે રેગ્યુલર કોમેન્ટ કરે એના. હવે ભાઈ નામ છે પ્રભાતભાઈ ડાંગર રાજકોટથી, સીતારામભાઈ જય મુરલીધર. હવે ભાઈ બીજું નામ છે કિરીટ કુમાર અમીન ન્યુયોર્કથી, સીતારામભાઈ મજામાં. અને ભાઈ બાકીના નામ કે હે
બહેનોના નામ છે પ્રફુલાબેન મહેતા અમદાવાદથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે સોનલબેન નિશા કોટડાથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બપોરા થઈ ગયા છે, બપોરા કરવા બેસી જશું. અને ડુંગળી કંટોલાનું શાક છે અને ઘી સોપડેલા બાજરાના રોટલા છે અને સાસ છે અને કેરી રીંગણાનું આથણું છે. હાલો હો બપોરા કરવા.
ભાઈ છે બપોરામાં જમાવટ હો. એટલે અમે કરી લેવું હમણાં થોડી વારમાં બપોરા. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.